નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ, ગુજરાતથી. આજની Shabdo ni Sarita YouTube channel ઉપર મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેમનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે પિતૃદેવો ભવઃ. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. પિતા છે દરેક પરિવારનો વડલો, શીતળ છાયા લહેરાવે છે. પિતા છે દરેક પરિવારનો વડલો, શીતળ છાયા લહેરાવે છે. સંતાનોનું યોગ્ય જતન કરીને ખાનદાનીના પાઠ ભણાવે છે. સંતાનોનું યોગ્ય જતન કરીને ખાનદાનીના પાઠ ભણાવે છે. સંતાનોમાં સંસ્કારનું સિંચન કરીને ઉચ્ચતર અભ્યાસ કરાવે છે. સંતાનોમાં સંસ્કારનું સિંચન કરીને ઉચ્ચતર અભ્યાસ કરાવે છે. ખૂબ ભણાવી વ્યવસાય લગાડીને સંતાનોને પગભર બનાવે છે. ખૂબ ભણાવી વ્યવસાય લગાડીને સંતાનોને પગભર બનાવે છે. પોતે મુશ્કેલીઓ સહન કરીને સંતાનોના સપના પૂરા કરે છે. પોતે મુશ્કેલીઓ સહન કરીને સંતાનોના સપના પૂરા કરે છે. દીકરીઓને સાસરે વળાવીને પુત્રને ઈચ્છા મુજબ પરણાવે છે. દીકરીઓને સાસરે વળાવીને પુત્રને ઈચ્છા મુજબ પરણાવે છે. સંતાનો જ્યારે મૂંઝાય ત્યારે પોતે ઢાલ બનીને રક્ષણ કરે છે. સંતાનો જ્યારે મૂંઝાય ત્યારે પોતે ઢાલ બનીને રક્ષણ કરે છે. સંતાનોના સુખની ખાતર પિતા દિન રાત ચિંતામાં વિતાવે છે. સંતાનોના સુખની ખાતર પિતા દિન રાત ચિંતામાં વિતાવે છે. પિતા કુટુંબનો આધાર સ્તંભ છે, જેના થકી સંતાનો ઉજાગર છે. પિતા કુટુંબનો આધાર સ્તંભ છે, જેના થકી સંતાનો ઉજાગર છે. "મુરલી" પિતાને દેવતા માનીને તેમના ચરણમાં શીશ નમાવે છે. "મુરલી" પિતાને દેવતા માનીને તેમના ચરણમાં શીશ નમાવે છે. તેમના ચરણમાં શીશ નમાવે છે. તેમના ચરણમાં શીશ નમાવે છે. તો મિત્રો, આ કાવ્યરચના આપે સાંભળી. હવે મારી બીજી કાવ્યરચના હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું. ખૂબ જ નાની છે પણ અર્થસભર છે, જેનું ટાઇટલ છે જવાબદાર. તો આવો મિત્રો, કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો.
જિંદગીમાં સફળતા ખૂબ મેળવી છે, જિંદગીમાં સફળતા ખૂબ મેળવી છે, છતાં પણ નિષ્ફળતા વહોરવા માટે હું પોતે જ જવાબદાર છું. છતાં પણ નિષ્ફળતા વહોરવા માટે હું પોતે જ જવાબદાર છું. જિંદગીમાં નામના ખૂબ મેળવી છે, છતાં પણ ચહેરો છુપાવવા માટે હું પોતે જ જવાબદાર છું. જિંદગીમાં નામના ખૂબ જ મેળવી છે, છતાં પણ ચહેરો છુપાવવા માટે હું પોતે જ જવાબદાર છું. જિંદગીમાં સુખની ખૂબ ક્ષણો જોઈ છે, જિંદગીમાં સુખની ખૂબ જ ક્ષણો જોઈ છે, છતાં પણ દર્દની પીડા ભોગવવા માટે હું પોતે જ જવાબદાર છું. છતાં પણ દર્દની પીડા ભોગવવા માટે હું પોતે જ જવાબદાર છું. જિંદગીમાં સંબંધો ખૂબ જાળવ્યા છે, જિંદગીમાં સંબંધો ખૂબ જાળવ્યા છે, છતાં પણ એકલો બનવા માટે મુરલી હું પોતે જ જવાબદાર છું. છતાં પણ એકલો બનવા માટે મુરલી હું પોતે જ જવાબદાર છું. છતાં પણ એકલો બનવા માટે મુરલી હું પોતે જ જવાબદાર છું. તો મિત્રો, આપ સૌએ અમારી બંને કાવ્ય રચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, તેને ખૂબ જ લાઈક આપો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે, તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે. તેમજ યુટ્યુબની અંદર મારી બાંસુરી વાદનની ચેનલ છે. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં તેને શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઈક આપો અને મારી ચેનલને આપ સૌ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી આ બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.